રાત્રિ દરમિયાન એક યુવાન બાઇક ઉપર જઈ રહ્યા હતા ત્યારે એક આરોપી દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને આ યુવાનનું જાહેર રસ્તામાં ગળું કાપી દીધું હતું. આ ઘટનાથી ઈસનપુર પોલીસ દોડતી થઈ હતી. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. કોણ છે આરોપી, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ શહેરમાં અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં એક ક્રૂરતાપૂર્વક હત્યા યુવાનની કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ યુવાન છે તે વટવા વિસ્તારથી નરોડા વિસ્તાર પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન ઈસનપુર ખાતે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને આરોપીએ ગળું કાપીને હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. હવે બનાવની વિગત એવી છે કે નરોડા ખાતે રહેતા અઝીઝ ખાન પઠાણના થોડાક સમય પહેલાં લગ્ન થયા હતા અને તેમના પત્ની સાથે મનમેળ ના થતાં છૂટાછેડા પણ થઈ ગયા હતા. ત્યારે તેમના પત્ની વટવા ખાતે રહેતા હતા. થોડાક દિવસ પહેલાં જે મૃતક છે અઝીઝ ખાન પઠાણ, તેમની માતાનું મૃત્યુ નિપજ્યું હતું અને તેમના પૂર્વ જે પત્ની હતા તે તેમના ઘરે આવ્યા હતા. ત્યારે બે વર્ષથી તેમના પત્ની વટવા ખાતે રહેતા હતા, ત્યારે રાજુ સિંધી નામના યુવકના સંપર્કમાં પણ આવ્યા હોવાની વિગતો સામે આવી છે. પરંતુ અઝીઝ ખાન પઠાણ અને પૂર્વ પત્ની વચ્ચે ફરી સમાધાન થઈ હતા. આગામી દિવસોમાં બંને લગ્ન કરવા જવાના હતા તે પ્રકારના સમાચાર મળી રહ્યા હતા. જેમાં આ અઝીઝ ખાન પઠાણ જે મૃતક છે તે નરોડાથી વટવા પોતાના પૂર્વ પત્નીના ત્યાં કપડાં અને પૈસા આપવા માટે ગયા હતા અને તેઓ પરત પોતાના ઘરે ફરી રહ્યા હતા અને ઈશનપુર ખાતે રાજુ સિંધી નામનો આરોપીએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને ગળાના ભાગે ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી દેતા આ મામલાના સંદર્ભમાં પોલીસ પણ દોડતી થઈ હતી. ઘટના સ્થળથી અઝીઝ ખાન પઠાણનો મૃતદેહ મળી આવ્યો હતો અને તાત્કાલિક આ મામલે પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. હવે રાજુ સિંધીનું આ હત્યા પાછળનું કનેક્શન એવું છે કે જે હાલ મૃતક છે તેમના પૂર્વ પત્ની સાથે રાજુ સિંધીને પ્રેમ થઈ ગયો હતો. પ્રેમ સંબંધ હોવાના કારણે તેમણે જે આગામી દિવસોમાં અઝીઝ ખાન પઠાણ અને પૂર્વ પત્ની લગ્ન કરવાની વાત તેમને મળી તેની દાજ રાખીને હત્યા નિપજાવી હોવાના સમાચાર સામે આવ્યા છે. પહેલા મામલે શું કહી રહ્યા છે અમદાવાદના કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ, તે સાંભળી લો.
ગઈકાલના મોડી રાત્રે એકસો આઠના માધ્યમથી ઈસનપુર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલી કે એક અજાણ્યા વ્યક્તિની લાશ કેડીલા બ્રિજ પાસે મળી આવેલ છે. તાત્કાલિક ઈસનપુર પોલીસ સ્ટેશનની ટીમ જગ્યા ઉપર પહોંચીને જે અનુસંધાને એક વ્યક્તિને જે લાશ પડી હતી તેને આઈડેન્ટિફાઈ કર્યા બાદ આ જે ખૂનનો બનાવ હતો તાત્કાલિક એફઆઈઆર દર્જ કરવામાં આવી, જેમાં બીએનએસએસની કલમ એકસો ત્રણ એક અને જીપીએફની કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં આ કામના જે મરણ જનાર ઈસમ છે તેને ગળાના ભાગે કોઈ અજાણ્યા વ્યક્તિએ ચાકુથી, તીક્ષ્ણ હથિયારથી ચાકુ વડે તેઓની મૃત્યુ નિપજાવ્યું હતું. તાત્કાલિક હ્યુમન અને ઇન્ટેલ ટેકનિકલ સોર્સના માધ્યમથી કેમેરાઓ, સીસીટીવી ચેક કરીને આ કામના જે આરોપી છે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ઈસનપુર પોલીસ સ્ટેશન દ્વારા તેને આ જે ખૂનનો ગુનો છે તેને ડિટેક્ટ કરવામાં આવેલો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે. આ કામના આરોપીનું નામ છે રાજુભાઈ રમેશભાઈ શિંદે, જેઓ ફિટરનું કામ કરે છે, નરોડાના રહેવાસી છે અને માણસા ખાતે મેડિકલ ઇક્વિપમેન્ટ કંપની છે તેમાં ફિટરનું કામ કરે છે. તેઓને ગણતરીના કલાકોમાં પકડીને આ જે આખો બનાવ છે તેને ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ જે હત્યા પાછળનું મૂળ કારણ છે કે આ કામના જે મરણ જનાર છે તેઓની પત્ની સાથે તેઓને અણબનાવ હતો અને છેલ્લા બે વર્ષથી તેઓ અલગ રહેતા હતા. આ બે વર્ષ દરમિયાન આ મરણ જનારના પત્ની સાથે આ કામના જે આરોપી છે તેઓને પ્રેમ સંબંધ થયેલો હતો અને તેઓ જોડે વટવા ખાતે રહેતા હતા. બે મહિના અગાઉ આ કામના જે આરોપી છે તેઓનો તે મહિલા સાથે ઝઘડો થયેલો હતો રસોઈ બાબતે, જેથી તેઓ અલગ રહેતા હતા. ફરીથી જે મરણ જનાર છે, જે તેઓના પતિ હતા, છૂટાછેડા લઈ લીધેલા હતા, પણ પતિ હતા, ફરીથી તેઓએ નિકાહ કરવાનો પ્લાન કરેલો હતો અને તેઓ ફરીથી એક સાથે રહેવા લાગેલ હતા. જેથી આ કામના જે આરોપી છે તેઓને લાગી આવેલ હતું અને તેઓએ આ એક્સ્ટ્રીમ પગલું ભરેલ છે.
આપણે સાંભળ્યા હતા કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ, તેમના મામલે ખુલાસો કર્યો છે અને આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.